નખત્રાણાના ખીરસરા રોવા અને વડવા ગઢશીશા રોડ હાલની પરિસ્થિતિમાં ખખડધજ હાલત જોવા મળી રહી છે અને જેના કારણે વાહન ચાલકો, ટુ વ્હીલરો, ફોર વ્હીલરોની હાલત અતિ ખરાબ જોવા મળી રહી છે. નખત્રાણા તાલુકાના ખીરસરા રોવાને જોડતા ગઢશીશા વડવા ભોપા માર્ગનો જે 10 કિલોમીટરનો જે માર્ગ છે એ અતિ ખરાબ બની ગયો છે. જ્યાં જોશો ત્યાં ખાડા જ જોવા મળી રહ્યા છે અને લોકો એટલા બધા પરેશાન છે આ માર્ગના કારણે કે ચાલવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે. આ જે આપ જોઈ રહ્યા છો એ ગઢશીશા અને ખીરસરા રોવા માર્ગની હાલત છે. જ્યાં જોશો ત્યાં રોડની જે બે લેર હોય એ પણ ઉતરી ગઈ છે. ગામના આગેવાનો, આજુબાજુ વિસ્તારના સરપંચો તેમજ વિવિધ અગ્રણીઓએ આ અંગે kutch samachar24 news પાસે રજૂઆત કરી હતી કે આ રોડનો તાત્કાલિક બને, જેથી આ વિસ્તારના લોકોને જે ભોગવવી પડતી હોય છે મુશ્કેલી, એને થોડી અંશે પણ જો આ માર્ગ બને. એની રાહ જોવામાં 5 વર્ષ વીતી ગયા છે. અનેક જગ્યાએ રજૂઆત કરી છે, ધારાસભ્યશ્રી પાસે તેમજ સાંસદશ્રી પાસે પણ રજૂઆત કરી છે. એમને આ રોડ તાત્કાલિક બને એ માટે બંને નેતાઓએ ખાતરી પણ આપી છે, પણ સમય, હાલની પરિસ્થિતિ, વરસાદના કારણે આ રોડ વધુ ધોવાઈ ગયો છે. ત્યારે આ વિસ્તારના જે કેસર કેરીનો હબ કહેવાય છે અને આ ભુજ નખત્રાણા માર્ગને આ જોડતો ગઢશીશા રોડ હોય કે અન્ય રોડ, જે આ રોડ છે એને અહીંથી અનેક વાહનો પસાર થતા હોય છે. આ ખીરસરા રોહાના સરપંચ રમેશભાઈ માવાણીએ જે રજૂઆત કરી છે ઉચ્ચ કક્ષાએ કે આ તાત્કાલિક રોડ બને તે માટે જેટલી પણ જ્યાં જરૂર પડે ત્યારે એ ઉચ્ચ કક્ષાએ રજૂ કરી છે. પૂર્વ સરપંચ વસંતભાઈ છાભૈયા હોય કે અન્ય નેતા હોય કે વડવા ભોપાના હીરાભાઈ રબારી હોય, એ તમામ રજૂઆતો કરી છે કે આ રોડ તાત્કાલિક બને, પણ સમય અને સંજોગના હિસાબે આ રોડ હજુ સુધી બન્યો નથી. આમ તો અબડાસા વિસ્તારના ધારાસભ્ય નખત્રાણા તાલુકા અબડાસા લખપતમાં અનેક જગ્યાએ રોડ રસ્તા નવા બની રહ્યા છે અને આપ પણ જોઈ રહ્યા છો, જ્યાં જોશો તે ખાતમુહૂર્ત નવા થઈ રહ્યા છે. ત્યારે કયા સંજોગો અનુસાર આ રોડ હજુ સુધી નથી બન્યો એ એક પ્રશ્ન છે. ત્યારે અહીંના લોકો કહી રહ્યા છે કે અમે તમામ જગ્યાએ રજૂઆત કરી છે પણ આ માર્ગ હજુ સુધી બન્યો નથી. એ ન બનવા પાછળનું કારણ શું છે એ આપણે હજી જાણવા નથી મળ્યું.
મારું નામ કાંતિલાલ ખેતસી માવાણી, ગામ ખીરસરા. મારું કહેવાનું એમ છે, ખીરસરા ગઢશીશા રોડ છે એ બહુ ખરાબ થઈ ગયો છે, તો એને માટે કંઈક આનું રોડનું કામ થાય એને માટે મારું કહેવાનું છે.
અત્યારે આપ વાહન ચલાવી રહ્યા હતા છોટા હાથી?
હા.
તો કેવી પરિસ્થિતિ થઈ રહી છે આપને?
પરિસ્થિતિ અત્યારે નહીં, આ તો કેટલા દિવસથી છે, ઘણા દિવસ થઈ ગયા આ પરિસ્થિતિને.
તો ટુ વ્હીલર ને ફોર વ્હીલર અહીં ચાલી શકે છે એ પરિસ્થિતિ છે હાલની?
પણ જબરદસ્તી ચલાવવો પડે ને ભાઈ.
કેટલા મોટા મોટા ખાડા પડી ગયા છે?
કેટલા ઉપરનું તમે જુઓ ને, કેટલો બધો ઉપરનું લહેર જ નીકળી ગયો છે.
તો શું આપની ઈચ્છા છે, આપણે માંગણી શું છે?
માંગણી તો બસ અમારી તો એ જ છે કે પાછો ડામરિંગ થઈ જાય અને રોડ વ્યવસ્થિત થઈ જાય, એ જ છે. બીજી તો આપણે શું હોય માંગણી?
કેટલા કિલોમીટરનો રસ્તો છે આ?
આ તો 12 કિલોમીટર ખીરસરાથી ગઢશીશા, એટલે આગળ કદાચ 2 કે 3 કિલોમીટર, 10 કિલોમીટર નહીં હોત ચાલે, એ આગળ થઈ ગયો છે.
મારું નામ વસંતલાલ હરજી છાભૈયા, ખીરસરા રોહાના માજી સરપંચ. અત્યારે અમે ખીરસરાથી વડવા કાયા રોડ ઉપર ઊભા છીએ અને ખીરસરાથી વડવા કાયા રોડની હાલત એટલી બધી ખરાબ છે કે વડવા જવું હોય, વડવા અથવા ગઢશીશા અહીંયાથી ખીરસરાથી 10 કિલોમીટર થાય છે, પણ મગવાણા થઈને 20 કિલોમીટર ફેરો ખાઈને ગઢશીશા જઈએ છીએ અમે. એવી હાલત ખરાબ છે રોડની અને અનેક જગ્યાએ રજૂઆત કરી છે અને એનો કોઈ પ્રતિસાદ મળતો નથી. છેલ્લે છેલ્લે વિનોદભાઈએ અત્યારે આશ્વાસન આપ્યું છે કે મારો જોબ નંબર આપીને આ રોડ હું તમને કરાવી આપું છું, હવે થઈ જાય એટલે સારું.
માવાણી, મારું નામ રમેશચંદ્ર લધાભાઈ, ખીરસરા ગામનો સરપંચ છું ને આજને રોજ આ નખત્રાણા તાલુકો, ગામ ખીરસરા રહેવાસી ને ગઢશીશા રોડ જોડતો છે અમારા ગામ ખીરસરાથી. એવી જર્જરિત હાલત છે, કોઈ સાધન કે હાલી નથી શકતા એવી ગંભીર હાલત છે કે અમે ગઢશીશા જવાનું પણ ટાળી રહ્યા ને તંત્રને અવારનવાર અમે અરજી પણ આપી છે. આજની તારીખ સુધી તંત્રએ અમારો રોડનું કોઈ કાર્ય કર્યું આગળ નથી ને તંત્રને અમે જાણ કરી રહ્યા કે આ રોડનું અમારું કામ ઘટતું થાય એ રીતે અમારી તંત્રને રિક્વેસ્ટ છે.
કેટલા કિલોમીટરનો રોડ છે અને તમે ક્યાં રજૂઆત કરેલ છે કે કોઈ ગ્રાન્ટ પાસ થયેલી હતી કે શું છે?
રજૂઆત અમે તાલુકાથી કરી, ગાંધીનગર સુધી કરેલી છે, જિલ્લા લેવલે કરેલી છે, તાલુકા લેવલે કરેલી છે, પણ આજની તારીખ સુધી અમને ગામને બેનિફિટ મળ્યું નથી ને આ 10 કિલોમીટરના જોડતો રસ્તો છે ગઢશીશા અને ખીરસરાથી.
પહેલાંના પૂર્વ સરપંચ સાથે મારી વાત થઈ હતી, એમણે કીધું હતું કે આ એસ્ટિમેટ પર બની ગયા છે, એના શું આપણે આંકડા કોઈ મળ્યા છે આપણે?
એ પૂર્વ સરપંચ પહેલાં મને એમ કહેતા કે 2.5 કરોડનો આપણો એસ્ટિમેટ થયેલો છે, પણ એસ્ટિમેટ થયેલો છે પણ હજી કોઈ વર્ક ઓર્ડર નીકળ્યો નથી.
હાલની સરકાર અનેક ખાતમુહૂર્તો કરી રહી છે, આપ જોતા હશો સવાર થાય અને સાંજ સુધી ખાતમુહૂર્ત જોવા મળે છે, તો આપનો રોડ કેમ બાકી રહી ગયો છે?
અમે વંચિત રહી ગયા છીએ. ખાતમુહૂર્ત અનેક જગ્યાએ થતા હશે પણ અમારું ગામ વંચિત રહી ગયું છે.
તો ધારાસભ્ય અહીંના જે અબડાસાના ધારાસભ્ય, એની પાસે રજૂઆત આપ નથી કરી?
તમામ જગ્યાએ ગયા છીએ, એમપી પાસે કરી છે, ધારાસભ્ય પાસે પડી કરી છે, પણ આજની તારીખ સુધી અમને જવાબ મળ્યો નથી. બેનિફિટ થઈ જશે, વિનોદભાઈ ખાતરી આપી છે કે તમારો રોડ થઈ જશે, એ ટાઈપની ખાતરી આપી છે.
રબારી હીરાભાઈ દેવસીભાઈ, ગામ ભોપા વડવાના માજી સરપંચ અમે રહી ચૂકેલા છીએ. અમે અત્યારે આ વડવા કાયાથી ખીરસરા રોડ ઉપર આ જોઈએ રાત કે રોડની હાલત કેવી છે. ખરેખર સાહેબો, આપ તો એસીની અંદર બેસી કરીને કદાચ આમાં નેટ ઉપરથી જોતા હશો કે ખરેખર આપણી પબ્લિક બધી કઈ રીતે હાલે હેરી, કેમ ખાડેમાં પડે હેરી. આ ચોમાસીની સિઝનની અંદર જે કંઈ હાલત થાય હેરી ને ગામડાની અંદર, આપણા પ્રતિનિધિઓ, આપણા આ ખાતાના જે અધિકારીઓ છે એ જરાક આ રોડે ઉપર કોઈક દિવસ આંટો મારવા આવો ને તો સાહેબ તમને પણ ખ્યાલ આવે. અમે આ મીડિયાના ખરેખર માર્ગદર્શનથી જ એના સુધી કરીને તમારા સુધી આ બધું અમે પહોંચાડીએ, તમારા સુધી પહોંચે. આ મીડિયાવાળાનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ કે ખરેખર આવે રોડે ઉપર આવી અને અમે અમારી બધાની મુલાકાત લઈ કરીને તમારા સુધી આ બધું પહોંચાડે એવી. પણ આ રોડનું કામ પછી આ વડવા ભોપાથી કરીને વડવા આ ખીરસરા સુધીનો જે આ વચ્ચેનો કાચો માર્ગ પડ્યો, એના ઉપરથી ચોપા ચડાવવા નથી હાલી શકતા, ટ્રેક્ટરો નથી હાલી શકતા, એવી હાલતના રોડો છે સાહેબ. જ્યારે તમારું 5 વર્ષ પૂરા થાય ને કામ આવે ને અમારી પાસે આવો છો ને, અમે આ માનવ જાતિ આ સમાજની અંદર તમારા હાટું જી અમે અમારા આ ગામડા જે મહેનત કરે ને એની તમે પણ થોડીક નોંધ રાખો કે કયા ગામેમાંથી આપણું શું થયું એમ. આ ગામો જો તમારા સુધી આ મીડિયા દ્વારા જો આ પહોંચાડે એના માટે કરી તમે થોડુંક વિચારો. બસ આટલું કહી અને હું મારી
આ વરસાદના પરિસ્થિતિ આ રોડ બન્યો છે કે ના પહેલેથી આવો રોડ છે?
ના, પહેલાંથી સાહેબ બનેલો છે.
કેટલા વર્ષ પહેલાં બનેલો હતો આ રોડ?
આ રોડ વર્ષ તો એને ઘણા થઈ ગયા બન્યો એને, પણ ખરેખર બનાવવા આવે ત્યારે એમ દેખાડે કે રોડ નવો થાય. રોડની અંદર ખરેખર જોઈતું તો કામ થતું નથી, ક્વોલિટીનું કામ જ થતું નથી સાહેબ.
ઓકે.
મારું નામ છે લક્ષ્મીચંદ રવજી માવાણી, ગામ ખીરસરા, તાલુકો નખત્રાણા. હવે આ માર્ગ જાય છે ખીરસરાથી વડવા કાયા. તે એ રસ્તાની એટલી ખરાબ હાલત છે કે વાત મૂકી દો. ત્રીજો સ્ટેપ દેખાય છે. હવે એવું જે મેટલ આવે પહેલાં ડોડિયા અમે કંઈ ગુજરાતી ભાષામાં મેટલ એ દેખાય છે ક્યાંક ક્યાંક ને છતાં અહીંયાથી જો અમે લઈ જઈએ છીએ કે ડિલિવરી લઈ જવી હોય ને તો હામ હોસ્પિટલે ન પહોંચે, વાટમાં થઈ જાય એવું છે સાહેબ, કે એવી ગંભીર હાલત છે. ને છતાંય અમે ભાજપની અંદર કે ભલે નરેન્દ્ર મોદી સાહેબ અમારા જ છે, અમે એનું ઢાંકીએ છીએ, થોડીક શરમ નડે છે કે 70 વર્ષ ત્યાં ખીરસરા ભાજપમાં 100% છે, પણ છતાંય સાહેબો કોઈ તમે સાંભળતા નથી. જરાક મહેરબાની કરી અને અમારી રજૂઆત જરાક સાંભળો અને જરાક અમને મોજ આવે અને ફરી અમારી પેઢી પાછળ એને સલાહ દઈએ કે ભાઈ ભાજપમાં જાઓ અને મોદી સરકાર છે અને સાહેબનો ટેકો અને એ પ્રમાણે અમને આપે એવી અમારી રજૂઆત.
કેટલા વર્ષથી કામ આ નથી થયું આ રોડનું?
આ કામ નથી તો ત્રીજો સ્ટેપ દેખાય છે સાહેબ.
કેટલા વર્ષ થયા? કેટલા વર્ષ થયા?
લગભગ 15-20 વર્ષ થઈ ગયા હશે. હા, તો હું 5 વર્ષ થયા, 5 વર્ષ, 8 વર્ષ, સોરી, 8 વર્ષ થયા. એમાં 8 વર્ષમાં ઉપર જ ઉ પ્લાસ્ટર કરી લીધું હે. ઉ છે ભાઈ ભાઈ કેમ પ્લાસ્ટર કરે, વાટા પ્લાસ્ટર કહીએ, મેકઅપ કરે, એની ઘોડે રસ્તાનું મેકઅપ બનાવી નાખ્યું.
મેકઅપ આપણે દેખાઈ રહી છે.
મેટલ આપણે શું કહેવાય, માલ કોઈ નાખેલો નથી, એમાં જ આખી આડા કાન કર્યા હે એવું હે. બસ આટલું જ કે રજૂઆત એટલી એ ખાસ કરીને આ રસ્તો તાબડતોબ બને એવી અમારી રજૂઆત છે બધાને. અને ભાજપમાં હજી અમને રસ છે અને 70 વર્ષ ત્યાં હજી બીજા 70 વર્ષ અમે ભાજપમાં રહીએ એ પ્રમાણે અમારી રજૂઆત અને અમને એ પ્રમાણે ગર્વ છે કે રસ્તો બનશે અને બની જશે એવું છે.